મિત્રો, તમારા માટે છે ને પ્યોર બનારસી સિલ્કમાં એકદમ નવી ડિઝાઇન લઈને આવી ગયા છે. જે 3200 3300ની જે સાડી વેચાતી ને તમારા માટે એકદમ ઓફરવાળી પ્રાઇસમાં લઈને આવી ગયા છે. અહીંયા તમે લુક જોઈ શકો છો, બધું દોરાથી વણાટ કરેલું કામ રહેવાનું છે, એકદમ ફૂલ ફિનિશિંગવાળું કામ આવશે. આ ટાઈપની આખી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે, એકદમ શાનદાર એવું આ ટાઈપનું આખું પ્લેન બ્લાઉઝ આવશે ને આ એની બોર્ડર મળવાની છે તમને. પલ્લુની વાત કરીએ ને તો પલ્લુ પણ એકદમ શાનદાર એવો પલ્લુ રહેવાનો છે. જોઈ લો, આ ટાઈપના એકદમ ફૂલ ફિનિશિંગવાળા લટકણ રહેવાના છે ને આ ટાઈપની ઓલ ઓવર પ્રિન્ટનું કામ કરેલું આવશે, જે દોરાનું બધું વણાટ કરેલું આવશે, જે ધોવાતા કે ખેંચાતા નીકળશે નહીં, એ ટાઈપનું રહેવાનું છે. એમાં આપણે ચાર કલર જોવાના છે, આપણે સ્ટેપ બાય સ્ટેપ કલર જોઈ લઈએ. આમાંથી તમને કોઈ પણ કલર ગમે એનો ફોટો પાડીને અમારા WhatsApp નંબર ઉપર મોકલી આપજો. એકદમ શાનદાર એવું પ્યોર બનારસી સિલ્ક સાડી રહેવાની છે. એક પીસ આખો આપણે વેર કરેલો છે, એ પણ લાસ્ટમાં જોવાના છે. તો વિડીયોમાં નવા હો ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને આવા જ બીજા વીડિયો જોવા માટે છે ને અમારા પેજને સબસ્ક્રાઈબ કરી દો ને તમારા મિત્રોમાં શેર કરી દીધો ફટોફટ.